તો મારા કલેજાઓ, અત્યારે જો આ નિધિ ફોન હાથે આડી થઈ છે અને મમ્મીએ ફોન હાથે આડી કરી છે. તો મારા કલેજાઓ, અત્યારે હું એક્સરસાઇઝ કરવા જતો હતો ને જો બૂટમાં તો જો મારો દિયો નરી કીડીઓ કીડીઓ ચડી ગઈ છે. આટલી બધી કીડીઓ કઈથી આવી? તું ઉઠી ગઈ બેટા? હે, ચા પીધી? ચા પીધી? મમ્મા ગામમાં નહીં આવવાનું આપણે. હા, મમરા ખાધા? હા હા હા, ઉજા ગમે જતી. હા, આ કીડીઓને ખંચેરી પડશે હવે. તો મારા કલેજાઓ, અત્યારે આપણે આ નરીમાં રનિંગ કરવાનું છે, કેમ કે અત્યારે અહીંયા ખેતરમાં તો ખેડી નાખ્યું છે અને રોડ ઉપર રનિંગ કરે છે, એટલે કેવું કે પગ બહુ દુખે છે, એટલે અત્યારે આપણે આ નદીમાં રનિંગ કરવાનું છે. તો ચાલો. તો મારા કલેજાઓ, દોડવાનું તો શરૂ નહીં કર્યું ને પગની લેસ બી છૂટી ગઈ, તો હાલો પહેલાં બોધી દઈએ. 1.5 kilometre running done. મારા કલેજાઓ, અત્યારે ફાઇનલી બધા એક્સરસાઇઝ કરી લીધી છે ને અત્યારે હવે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો છે અને રીલ બી ઉતારી છે મારા કલેજાઓ. નિધિ આજે નહીં નહીં એ વહેલી નહીં નહીં આજે મમ્મીએ નવડાવી નહીં? મમ્મી ક્યાં નવડાવે? હેડ લે હેડો ઉતરી જા. ખાટલા ઉપર ચો ચડો પડેલી. એ કોણ સડમીલી એ ડોટી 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 આયો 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 આયો. માઈને ઉટાડો, માઈને ઉટાડો, માઈને ઉટાડ બેટા. માહીભાઈ જો શાંતિથી ઊંઘે છે. કેટલા વાગ્યા? 8 વાગ્યા હજુ તો. આજે તો નિધિ નહીં નહીં બા, એ તું નહીં નહીં હે મમ્મી કે હેડ નવડાવે નવા નહીં નમો ની નામો કે રમવા પડીશું. હા હા હા. તો મારા કલેજાઓ જો અહીંયા બચ્ચા પાટી લેહળન ભાઈ તમારા ઘેર નહીં. એ હવે તું પૂઠું લઈને પૂઠું ખાવા ગઈ નાખને પૂઠો તો મળે હવે. હેડ ઊભી થા બે ઘેર. આ પૂઠો અંતે અંતે ખાઈ લેડા ઘેર ફટ દઈને પૈ જાઓ. જબરો તમે લ્યો, જબરો ચાલાક. તો મારા કલેજાઓ, અત્યારે અમે આવી ગયા છે વાળામાં. માહીભાઈ જો ખરા તાપમાં બેસી ગયો છે. હા ભાઈ, તાપમાં સ્વેડમ જાને. હે શું મારીશ? ઓ ઠેકલો વારી માર લે, માર તાકાત હોય માર, માર તાકાત હોય. શું મોબાઈલ ભાગી નાખો તારો હતો એક જ આલીને ભાઈ ચાલા કરો બે રે શાંતિ. નિધિબેન આવી ગયા છે. શું લેવા આવી બેટા? કોણે મોકલી તને? મમ્મીએ મોકલી? તો મમ્મી ના આવી? ચંપલ પહેર દે, ચંપલ કોટા વાગે. ચંપલ પહેર દે, પહેર દે પગમાં. તો શું લેવા આવી? પગ પહેર દે, પહેર દે, ચંપલ પહેર દે, ચંપલ પહેર દે, ચંપલ પહેર દે, ચંપલ પહેર દે ને તાર.
તો મારા કલેજાઓ, અત્યારે અમે આવી ગયા છે પંસોરા અને પંસોરાથી અમે લઈ લીધી છે કોહાડી. તો હાલો મારા કલેજાઓ, ફટાફટ લઈને જતા રહીએ ઘરે. કોદારી, કોહાડી નહીં, કોદારી. મિત્રો, અત્યારે બરાબરનું કોમ કર્યું છે અને મારો દિયો જો ટી શર્ટ તો જો પલળી ગઈ છે અને પરસેવો પરસેવો પડી ગયો છે. તો હાલો મારા કલેજાઓ, અને અમારી જોડે છે અમારો પુષ્પારાજ. તો હાલો, થોડું કામ બાકી છે એ કરી લઈએ ફટાફટ. આ બાજુ થોડું કેવું કે કામકાજ ચાલુ છે. તો હાલો. હા, મને તો બહુ રીચાડો જોવા તો ખરા મારા કલેજાઓ, કેટલું બધું ધુમાડો થયું છે, કેમ કે નકામો કચરો અત્યારે આપણે બાળ્યું છે જબરજસ્ત. હો, અત્યારે આપણે નિધિબેનને લઈને આવી ગયા છે ખેતરમાં અને માહિરભાઈ ખેતરમાં આવ્યા છે. તો માહિરભાઈને લેવા માટે આવ્યા છે. તો હાલો ટોટો, આજે બચ્ચા પાર્ટી તો ખેતરમાં જ છે. તો મારા કલેજાઓ, અત્યારે અહીંયા જો અમારું કામ ચાલી રહ્યું છે અને બચ્ચા પાર્ટી અબી જ ખેતરમાંથી લઈને આવ્યા માહિરને, અને માહિરની પાસે પાસે જો નિધિ અને નિધિની પાસે એની મમ્મી બંને આવી ગયા છે. કેમ કે નિધિ માહિર જો જાય તો પાછળ ને પાછળ હેડ હેડ જ કરે, કેમ કે છોકરો તમને ખબર જ છે, જે મોટો છોકરો જાય એની પાસે પાસે નાનો છોકરો ડોટો જ મૂકે છે. સાચી વાત ને? તો મારા કલેજાઓ, અત્યારે જો આ નિધિ ફોન હાથે આડી થઈ છે અને મમ્મીએ ફોન હાથે આડી કરી છે. લે આલુ બેટા, લે ફોન આલુ, લે લે, અહીં બેસી જા, અહીં બેસી જા, અમે બેસી જા, પલાટી વાળીને પછી ફોન આલુ તને.
પલાઠી વાત બેસી જા, ફોન આલે જોવાના.
હા, ફોન આલુ. હા, તેઓ જબરી પડી દીધી છે. જો ફોન હાથે કેવું રડે છે.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।